નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 8 તારીખ 8મો મહિનો 2024ને વાર ગુરુવારના રોજ લસણની આપણે આવક વિશેની વાત કરીએ તો લસણની આવક તો થોડીક સારી લાગી રહી છે મિત્રો. એ મિત્રો, હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ હજી શરૂ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના લસણના બજાર ભાવ. અને મિત્રો, તેજી મંદીની વિશેની વાત કરીએ તો આજે થોડુંક એવું બજાર સારું ખુલ્લું છે, સારા માલમાં બજાર સારું દેખાઈ રહ્યું છે મિત્રો. અને મીડિયમ માલમાં ને એમાં બજાર હાલ ટકેલું જોવા મળી રહ્યું છે મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જાણી આવી કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. હા મિત્રો, અમારા વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયો પર મિત્રો નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, તેથી તમને આવીને આવા વિડીયોની નોટિફિકેશન જલ્દીથી જલ્દી મળી જાય. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજના ભાવ. 4081 રૂપિયાનો ભાવ થયો. 4081 રૂપિયામાં ઊટીનું લસણ છે. ઊટી 4081 રૂપિયામાં વેચાણું. ઊટીનો માલ છે, અહીંનો લોકલ માલ નથી, ઊટીનો. સાઇઝમાં જો મોટી સાઇઝનામાં મોટી મોટી કડીઓ આવે. 3281 રૂપિયાનો ભાવ થયો છે. 3281 રૂપિયામાં વેચાણું છે આ લસણ. અને સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મોટું સાઇઝ છે. અને
કાયમ તમારો વીડિયો જોતો તમારું.
હા ના ખેડૂત મિત્રો લઈને આવ્યો છે, આપણે પૂછી લઈએ કયું ગામ ભાઈ?
ગામ નવા રાજપીપળા.
રાજપીપળા. અને કેવા ભાવ આવ્યા તમારે?
3280 આવ્યા.
3280 રૂપિયાનો ભાવ આવ્યો. સરસ લ્યો. 3441 રૂપિયાનો ભાવ થયો. 3441 રૂપિયાનો ભાવ થયો. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ સાઇઝ અને મોટી સાઇઝ બંને સાઇઝ છે, પણ વજનવાળો માલ છે એટલે વજનમાં સારો છે. આ માલ તમે જોશો. ભાવ શું આવ્યો?
31 31 37.
ગામ? 3181 રૂપિયાનો ભાવ આવ્યો. દેશી લસણ છે. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ સાઇઝ અને મીડિયમ સાઇઝથી મોટું સાઇઝ છે. 3181 રૂપિયામાં આ લસણ વેચાણું છે મિત્રો. તો તમારી પાસે આવું લસણ હોય તો તમને ખ્યાલ આવી જાય કે મારા લસણના કેવા ભાવ થાય છે. તે હેતુ આ વિડીયો બની રહી છે મિત્રો, તો વિડીયો એન્ડ સુધી જોજો. 2791 રૂપિયાનો ભાવ થયો છે. 2791 રૂપિયામાં આનો ભાવ થયો છે. અને સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ સાઇઝ ને મીડિયમથી થોડુંક મોટું પણ દેખાય છે અને માલ વજનમાં છે થોડોક અને લોટે મોટો છે.
3531 રૂપિયાનો ભાવ થયો. 3531 રૂપિયાનો ભાવ થયો. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મોટી સાઇઝ છે, બમ સાઇઝ માલ છે અને બમથી નાની સાઇઝ પણ માલ છે. 3531 रुपया भाव हुआ है। साइज की बात करें तो साइज बढ़िया साइज, बड़ी बड़ी साइज वाला भी है और मीडियम साइज वाला भी माल दिख रहा है इसमें और पर्दा फिनिशिंग बहुत अच्छा है।
ક્યાં રહેવું તમારે? હે, ત્યાં આવું છે કે ત્યાં નથી આવવું હવે?
3545 રૂપિયામાં વેચાણું છે. 3545 રૂપિયામાં વેચાણું છે. આમાં સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મોટી સાઇઝ અને નાની સાઇઝ બંને है। 3545 रुपये हुआ है। और साइज़ की बात करें तो बड़ी साइज भी है, छोटी साइज भी है और पर्दा फिनिशिंग बहुत अच्छा है, वाइटनेस अच्छी है और बिल्कुल माल अच्छा है।